RTI Act બે હજાર પાંચ મર્યાદાઓ અને ટીકાઓ. RTI Act બે હજાર પાંચ એ ભારતની લોકશાહી મજબૂત કરવાની દિશામાં એક ક્રાંતિકારી કાયદો છે, પરંતુ અમલ દરમિયાન અનેક મુશ્કેલીઓ અને મર્યાદાઓ સામે આવી છે. આ મર્યાદાઓના કારણે આરટીઆઈની અસરકારકતા ઓછી થઈ જાય છે. આરટીઆઈની મુખ્ય મર્યાદા અને ટીકા જોઈએ તો કેસોની બેકલોગ, જેમાં સીઆઈસી અને એસઆઈસીમાં લાખો કેસો પેન્ડિંગ રહે છે. નાગરિકોને સમયસર માહિતી નથી મળતી તથા વિલંબ એ આરટીઆઈની વિશ્વસનીયતા પર અસર કરે છે. સ્ટાફ અને સંસાધનોની અછત, જેમાં ઘણા આયોગોમાં પૂરતો સ્ટાફ અને નિષ્ણાત નથી. ટેકનિકલ સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ પૂરતા નથી. રાજકીય દબાણ અને સ્વતંત્રતાનો અભાવ. માહિતી આયોગો ઘણીવાર રાજકીય દબાણ હેઠળ કામ કરે છે. ચીફ ઇન્ફોર્મેશન કમિશનર અને અન્ય કમિશનરોની નિમણૂક પારદર્શક રીતે થતી નથી. સેક્શન આઠ હેઠળ અમુક છુટકારો એટલે કે એક્ઝમ્પશન આપેલા છે, જેમાં આરટીઆઈ હેઠળ ઘણી મહત્વપૂર્ણ માહિતીને છૂટછાટ આપી છે, જેમાં રાષ્ટ્રીય સુરક્ષા, વિદેશી સંબંધો, વ્યાપારિક ગુપ્તતા અને વ્યક્તિગત માહિતી. ઘણા અધિકારીઓ આ જોગવાઈનો દુરુપયોગ કરીને માહિતી આપતા નથી. દંડની અમલવારી નથી. પીઆઈઓ પર દંડ લગાડવામાં આવે છે, પરંતુ ઘણીવાર તેનું અમલીકરણ નથી થતું અને ઘણા કેસોમાં અધિકારીઓ દંડ ચૂકવ્યા વિના છટકી જાય છે. અરજદારોની સુરક્ષાનો અભાવ, એમાં ઘણા આરટીઆઈ અરજદારોને ધમકી આપવામાં આવી છે અને તેમની હત્યા પણ થઈ છે. આરટીઆઈ વ્હાઇટ બ્લોવર માટે પૂરતી વ્યવસ્થા, સુરક્ષા નથી. જાગૃતિનો અભાવ. ગ્રામ્ય અને અનપઢ વિસ્તારોમાં લોકોને આરટીઆઈ અંગે પૂરતી જાણકારી નથી. ઘણીવાર આરટીઆઈ અરજી કેવી રીતે કરવી તેની પણ માહિતી હોતી નથી. દુરુપયોગ. કેટલાક લોકો આરટીઆઈનો ઉપયોગ વ્યક્તિગત શત્રુતા કે બિનજરૂરી માહિતી મેળવવા માટે કરે છે. પ્રોફેશનલ આરટીઆઈ એક્ટિવિટીઝ દ્વારા અધિકારીઓને હેરાન કરવામાં આવે છે. ડિજિટલ ડિવાઇડ, જેમાં આરટીઆઈ અરજી હવે ઓનલાઈન પણ કરી શકાય છે, પણ ઘણા વિસ્તારોમાં ઇન્ટરનેટ તથા ડિજિટલ સાક્ષરતા નથી, જેના કારણે ગ્રામ્ય નાગરિકો માટે આરટીઆઈનો લાભ મેળવવો મુશ્કેલ છે. પારદર્શિતા છતાં અમલમાં ખોટ. માહિતી મળ્યા પછી પણ કાર્યવાહી થતી નથી. નાગરિકોને સાચી માહિતી મળે પણ તેનો અમલ સરકારની ઈચ્છા પર આધારિત રહે છે.